સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ માહિતીના આધારે મહિલાઓને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગ કરનાર આરોપીની ધરપકડ કરી તેઓ પાસેથી અનેકો સોનાની ચેનો, મોટરસાયકલ સહિતનું ચોરીનો મુદ્દામાલ ઝડપી પાડી બેને જેલ હવાલે કરી દીધા છે. સુરત શહેરમાં છેલ્લા લાંબા સમયથી રસ્તે ચાલતી મહિલાઓના ગળામાંથી સોનાની ચેનો, મોબાઈલ ફોન સહિતની ચીલ ઝડપના ગુનાઓ વધી જવા પામ્યા હતા, જેને કારણે પોલીસ ખાતું ચિંતામાં મુકાઈ જવા પામ્યું હતું. તે સુરત શહેર ડીસીબી પોલીસના માણસોને માહિતી મળી હતી કે મહિલાઓને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગ કરનાર આરોપીઓ અમરોલી બાપા સીતારામ ચોક મઢોડી આગળ આવવાના છે. તે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તેમાં આરોપી આવતા જ પોલીસે તેને દબોચી લીધા હતા. જેનું નામ ધવલ દિનેશ પારેખ સોની, ઉંમર વર્ષ 36, રહેવાસી સ્કાય વિલા સોસાયટી, ઘર નંબર 32, કીમ રોડ, સ્યાદલા. અને બીજો આરોપી શિરીષ સોનુ પ્રમોદચંદ્ર રાણા, તે પણ તે જ સોસાયટીમાં રહે છે.
આજથી લગભગ 12/7/2021ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અંજલિ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, ત્યાંથી એક મની ટ્રાન્સફર કરવાવાળા વ્યક્તિ જે છે એ રાત્રિના સમયે પોતાને મની ટ્રાન્સફરની જે પોતાની શોપ છે એ બંધ કરીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. એ વખતે એમને રસ્તામાં આતરી અને એમને હુમલો કરી અને તેના કબજામાંથી 7,50,000 રૂપિયાની લૂંટ કરવામાં આવેલી હતી. આ ખૂબ જ ગંભીર અને ચર્ચાસ્પદ બનાવ હતો. રાત્રિના સમયે અંધારામાં બનેલો હતો અને જે ગુનો ઉકેલવા માટેથી ખૂબ પોલીસને મહેનત કરવી પડી અને એ જ દિવસે સિનિયર પોલીસ અધિકારીઓની સૂચના મુજબ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ વર્કઆઉટ કરેલું. પોલીસ સબ ઇન્સ્પેક્ટર સોનાર અને એમની ટીમને એવી હકીકત મળેલી હતી કે આ ગુનામાં જે સંડોવાયેલા આરોપીઓ છે એ મૂળ ઓરિસ્સા રાજ્યના વતની છે અને અહીંયા લૂંટનો ગુનો આચર્યા પછી બીજે દિવસે રાત્રિના સમયે ટ્રેનમાં બેસી અને ઓરિસ્સા તરફ રવાના થયા છે. આ બાબતે આરોપીઓનું વ્યવસ્થિત એની જે માહિતી મેળવી રેલવે પોલીસ અને આરપીએફનો સંપર્ક કરવામાં આવેલો હતો અને ક્રાઇમ બ્રાન્ચ સુરતની હકીકત જે આગળ રેલવે પોલીસ અને આરપીએફમાં આપવામાં આવેલી હતી તેના આધારે છત્તીસગઢ રાજ્યના રાયપુર રેલવે સ્ટેશન ખાતે આ કુલ 7 આરોપીઓ જે આ ગુનામાં સંડોવાયેલા હતા તેઓની આરપીએફ દ્વારા રાયપુર ખાતે એમની ધરપકડ કરવામાં આવેલી હતી. આ સાથે અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા પણ એક આરોપીની આજ દરમિયાન ધરપકડ કરવામાં આવેલી હતી. આમ અમરોલી અને ક્રાઇમ બ્રાન્ચ પોલીસ તરફથી આ સંપૂર્ણ જે લૂંટનો ગુનો હતો એનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આરોપીઓના કબજામાંથી લગભગ 65,000 જેટલા રોકડ રકમ અને અમુક સોનાના દાગીનાઓ પણ કબજે કરવામાં આવ્યા છે. આ ગુનામાં 7 આરોપી ક્રાઇમ બ્રાન્ચ અને એક આરોપી અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરી અને હાલમાં આ ગુનાની આગળની તપાસ અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહેલ છે.
આ પૈકીના અમુક આરોપીઓ છે એ ભૂતકાળમાં પણ ચોરી અને લૂંટ જેવા ગુનાઓમાં પકડાયેલા છે. મૂળ ઓરિસ્સા રાજ્યના વતનીઓ છે અને અહીંયા ફેક્ટરીઓની અંદર કામ કરે છે, એટલે એમનો ગુનાહિત ઇતિહાસ ઓરિસ્સા રાજ્યમાં કાંઈ છે કે કેમ તે બાબતે પણ ઓરિસ્સા પોલીસનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. આ સિવાય સુરત શહેર કે ગુજરાત રાજ્યમાં અન્ય કોઈ જગ્યાએ ગુનાઓ કર્યા છે કે કેમ તેની પણ અત્યારે આરોપીઓની પૂછપરછ કરીને આગળની બધી વિગતો મેળવવામાં આવશે.
પોલીસે બંનેની ધરપકડ કરી તેઓ પાસેથી ચોરીની સોનાની 8 નંગ ચેન, 2 મોટરસાયકલ ચોરીના કરેલી તે સહિત કુલ 4 લાખથી વધુના મુદ્દામાલ મળી આવ્યો હતો. અન્ય કયા કયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેણે ચેન સ્નેચિંગ કર્યું છે તેની તપાસ આ ડીસીબી પોલીસ કરી રહી છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા, G 24 News.